मान काढ रे लाया लाया 21 સૌને નમસ્કાર આજે છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટેનો પ્રચારનો અંતિમ દિવસ છે ગણતરીના કલાકો બાકી છે ત્યારે હું અને મારા કાર્યકર્તાઓ સાથે મળીને છોટાઉદેપુર નગરની અંદર એક રેલીના સ્વરૂપે તમામ મતદારોને મળવા માટે નીકળ્યા છે અને લોકોનો ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે છોટાઉદેપુરની જનતા આ વખતે થામી લીધું છે કે કમળ કમળ અને કમળ જ ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઈટમનો ખજાનો અને તે પણ છોટા ઉદેપુરમાં જી હા ફ્રીજ વોશિંગ મશીન એલઈડી ટીવી માઇક્રોવેવ ઓવન ગીઝર આરો અનેક વેરાયટીમાં કુકિંગ વેર ગેસની સગડીઓ આકર્ષિત ડિઝાઇનમાં પંખા કોઈ પણ કંપનીના એસી અને ગજબના સાઉન્ડ સિસ્ટમ એર કુલર આઈસ્ક્રીમ માટે ડીપ ફ્રીઝ ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે અને હા જો તમે તીર સમાચારના સબસ્ક્રાઈબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો અમારું સરનામું છે ગ્લોબલ એન્ટરપ્રાઇઝ જેલ રોડ છોટાઉદેપુર છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો